ફાઇનલી બધા જો ડુંગર ચડી ચડીને આયા છે, હાફી ગયા હે, ફૂલ હાફ ચડ્યો હે, બધા દોડી દોડીને ચડ્યા હે. તો ડુંગરમાં તો જોઈ શકો તો અહીંયા બધા ફોટો પડાવે છે, જોઈ લો. અહીંયા તમે અહીંયા ફોટો પડ્યો હોય તો માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? તો બધા મજામાં જ હશે. તમારા ભાઈ ઘણા દિવસો પછી આજે મોટો બ્લોગ ચાલુ કર્યો છે ને આપણે જઈ કોયડા ને આપણી હારે વિષ્ણુ ભુવા, શનિભાઈ અને અમે બધા જઈ કોયડા સમૂહ લગ્નમાં. તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહીજો, ફૂલ બાકાજીકી બોલાવવાની છે, તો કન્ટિન્યુ જોતા રહીજો. પોગી ગયા આપણે હરા ને આપણે અહીંયા કણે ઊભા છીએ. શનિ માવો બનાવે, માવો બાવો ખાઈ નીકળી, હવે થોડીક એનર્જી આવી જાય ને તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહીજો.
ડ્રાઈવર બદલાઈ નાખ્યા.
અત્યારે અમે અહીંયા કણે ઊભા રહી ગયા ને આ બે કેમ બોલે જીવા કેસરી ખાય. તો તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. થોડુંક જ દૂર હે કોયડા, તો આપણે મળીએ સીધા કોયડા સીધા. બાય બાય. જઈએ આપણે કોયડા, જોઈ શકો હે તણે જઈએ હવે મંદિરે દર્શન બર્શન કરવા. અહીંયા કણે જો આ ફ્રી પાર્કિંગમાં હે અહીંયા કણે, તો બધા બાઈક અહીંયા રાખજો, નારિયેળ બારિયેળ અહીંથી લઈ જજો. ફ્રી પાર્કિંગ હે, સેવામાં રાખ્યું છે, તો બધા હે ને અહીંયા પાર્કિંગ કરી નાખજો. અને આ દુકાને જોઈ લો. અને લગન ને આ ફેરા ફરવાનું એવું રાખ્યું હોય તો જોઈ લો આ બાજુ. અહીંયા કણે આમ પ્રોગ્રામ ચાલુ છે લાઈવ, તો તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને જેન્ટ્સ નું જમવાનું ચાલુ છે અને અહીંયા કણે જો મારા બધા વીડિયો બનાવે. આ બાજુ લેડીઝ નું સામે પ્રોગ્રામ ચાલુ છે, સામે મંદિર છે. તો કોમેન્ટ કરી નાખજો કોણ કોણ આવ્યું હતું મારવાડા મેલડીમાં સમૂહ લગ્નમાં, તો કોમેન્ટ કરતા જઈજો. જય મારવાડી મેલડી. બાકાજી કી બોલ, બાકાજી કી બોલાવી દીધી હો. બોલ બાકાજી કી ઉડાડતો જા કોયડા. જો તો માતાજીની પ્રસાદી કરવા બેસી ગયા એમ બધાય, તમે જોઈ શકો તો પ્રસાદીમાં ગાંઠિયા, દાળ ભાત, રોટલી અને બટાકાનું શાક. એટલે મિત્રો જોઈ શકો છો આ મારવાડા મેલડીમાનું મંદિર છે અને અહીંયા કણે બધું ઘણું બધું પબ્લિક છે. અને સામે જો પ્રોગ્રામ ચાલુ છે, સામે કડિયાના શું કહેવાય ઓલું આણું ને એવું બધું પાથર્યું છે. તો તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોઈજો. આપણે એક બીજા ગામે જઈએ આગળ, તો તમને બ્લોગમાં બતાવશું, તમે કન્ટિન્યુ જોજો. અને મારવાડા મેલડીમાં કોયડા કોણ કોણ આવ્યું હોય એ જરાક કોમેન્ટ કરી નાખજો બ્લોગમાં આગળ, બરોબર? પબ્લિક જો બહુ બધું છે, જોઈ લો. આ અમારા ભુવાજી ના બધા ઊભા. હવે જઈ તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો.
સબસ્ક્રાઇબ ના હોય તો એટલે શકરપાલા.
અહીંયા ફોટા શૂટ કરે, જોઈ શકો આ બે ફોટા પાડે. અને હવે ચોટીલા બહુ આઘું નહીં, અહીંથી ડુંગર દેખાય છે. આપણે જઈએ ચોટીલા, તમે આગળ બ્લોગમાં જોઈ લેજો. અહીંથી જો ડુંગર દેખાય ને તો તમને દેખાડું. જો સામે ડુંગર છે, દેખાય તો ન દેખાય તો તમને અહીંયા જઈને ડુંગર દેખાય. તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ જોતા રહીજો. આજ તમારો ભાઈ ફૂલ બાકાજી બોલાવાની થાય ના બેન, હજી ફોટા શૂટ ખૂટતા નથી, તો આગળ બ્લોગમાં બન્યા રહો. મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા અને જોઈ શકો આ ચોટીલા ના અહીંયા આગળ અમે ત્રણે ઊભા છીએ. તો હવે ઉપર ડુંગર ચડવાનો હોય તો કોમેન્ટ કરી નાખજો જય ચાઉનમાં. એટલે ડુંગર ચડવા જઈએ, જોઈ શકો આ પગથિયા ચડીવાનું ચાલુ કરી નાખ્યું છે. તો હવે ડુંગર ચડી અને ઉપર તમને લોકેશન બતાવીએ કેવું લોકેશન છે, તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ જોતા રહેજો. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? તમને બતાવો ઉપર ડુંગરથી. બધા જો ડુંગર ચડી ચડીને આયા, હાફી ગયા હે, ફૂલ હાફ ચડ્યો હે, બધા દોડી દોડીને ચડ્યા હે. આ બધા પેલા ચડ્યો, બીજો નંબર, ત્રીજા નંબર હજી હું આવીને બેઠો હું. તો તમને આગળ દર્શન કરાવું, બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહીજો. ડુંગરમાં તો જોઈ શકો તો અહીંયા બધા ફોટો પડાવે છે, જોઈ લો. તમે અહીંયા ફોટો પાડ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો કોને કોને અહીંયા ફોટો પાડ્યો હોય. તો હવે અમે થોડા ફોટા પાડી લે પછી તમને આગળ બતાવું બધું, બરોબર? ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ થઈ જાય. આપણે જોઈ શકો હો તો તમે અહીંયા મંદિરે આવ્યા છીએ, કાળ ભૈરવના મંદિરે આવ્યા છીએ, તો જોઈ લો. તો અહીંયા તમને દર્શન બર્શન કરી લો કાળ ભૈરવના. હવે હું તમને બીજું લોકેશન બતાવું. અહીંયા ઘણે ત્રિશુલ ને એવું હે, તો જોઈ શકો અહીંયા ઘણે સિંહ આગળ બધા ફોટા પડાવે, જોઈ લો. અહીંયા હવન કુંડ હે, અહીંયા ત્રિશુલ હે, સામે સિંહ હે. અહીંયાનો ઇતિહાસ જેને ખબર હોય ને એ કોમેન્ટ કરી નાખજો મિત્રો. અહીંયા શું ઇતિહાસ છે, હાંજે કેમ ડુંગર માથે નથી રહેવા દેતા, એ ઇતિહાસ ખબર હોય ને તો કોમેન્ટ કરી નાખજો ફટાફટ. ફાઇનલી મિત્રો, આપણે આવતા રહીએ ઘરે અને વાગી રહ્યા રાતના દસ અને આપણે મોડા આવ્યા હતા, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, એટલે બીજે દિવસે આપણે બ્લોગનું એન્ડિંગ આપી. અને સમૂહ લગ્નમાં કોણ કોણ આવે જરાક કોમેન્ટ કરી નાખજો. તો મળીએ આપણે એક નવા બ્લોગમાં. Bye bye.